ભાવનગર જિલ્લામાં ભારત ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યા. શિહોર તાલુકાના ભડલી ગામમાં ખેડૂતે સરકારી ડેપોમાંથી ખાતરની ખરીદી કરી હતી. વાવણી માટે પાયાનું ખાતર ગણાતા ડીએપી ખાતરની શિહોરથી ખરીદી કરવામાં આવી હતી. જોકે ખેડૂતે ઘરે લાવીને થેલા ખોલતા સાવ અલગ રંગનું ખાતર નીકળ્યું હતું. બે દિવસ પહેલાં રવિ પાકના વાવેતર માટે સો કિલો ડીએપી ખાતર ખરીદવામાં આવ્યું હતું. આ ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ ડીએપી ખાતરની અછત છે અને બીજી બાજુ ભેળસેળયુક્ત ખાતર નીકળતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.